તો મિત્રો, દરેકને મારી નમ્ર વિનંતી છે કે મને ગુજરાન ચલાવે એવો સપોર્ટ આપજો. હું મહેશ વણઝારાનો પણ અવાજ કાઢી શકું છું, વિજય સુવાળાનો પણ અવાજ કાઢી શકું છું, પણ કારણ કે તમે મને એવી તક આપજો કે આખા Gujarat માં હું આગળ વધી શકું. અને મારે પણ એવી ઈચ્છા છે કે મારું કાતરા ગામ અને મારા કાતરા ગામમાં મારી રોશની પણ વધે. મિત્રો, બસ એક સરસ મજાનું ગીત ગાઉં છું અને અંબાજી માં અંબાનું ધામ છે, ગામ મારું કાતરા છે અને કાતરા ગામમાં જ video ઉતારી રહ્યો છું મારો. એટલા માટે દરેકને મારા લાખો લાખો વંદન છે, માટે મહેરબાની કરીને મને તક આપજો. એટલે સરસ મજાનું ગીત ગાઉં છું, સાંભળજો, અથવા આલાપ પણ ગાઉં છું કે અથવા ગીત ગાઉં છું. મારા પ્રેમની તે કદર ના કરી, મારા પ્રેમની તે કદર ના કરી, તારા વિના મને સુનું સુનું લાગે, કેમ તે છોડ્યો મારો સાથ, કેમ તમે છોડ્યો મારો સાથ. હવે મિત્રો, બે લીટીઓ કદાચ મેં તમને સંભળાવી છે, એટલા માટે ક્યાં ગમે ત્યાં પ્રોગ્રામ હોય ત્યાં મને સેટ કરજો અને મારો નંબર YouTube ચેનલમાં તમને મળી જશે. અને દરેકને એવી નમ્ર વિનંતી છે કે વોટ્સઅપમાં કોઈ એવું લખી મોકલતા હોય કે આ તો ખાલી મોઢામાં પીપળું ભરાઈને હોરન વગાડે છે, પણ મિત્રો દરેકને નમ્ર વિનંતી છે કે રૂબરૂ તમે જુઓ ગાડીનો હોર્ન કઈ રીતે વાગે છે, મને તમે સામે મળીને જોજો, ગમે ત્યારે તમે મને મળજો કે વિષ્ણુ તું કઈ રીતે હોર્ન વગાડે છે. એટલે મહેરબાની કરીને તમે એવું કોઈ લખીને મોકલતા નહીં કે વિષ્ણુ મોઢામાં પીપળું ભરાઈને હોર્ન પણ વગાડી શકે છે, કારણ કે મને કુદરતી કળા ભગવાને આપી છે, કારણ કે હું પોતે બ્લાઇન્ડ છું એટલા માટે. એટલે સરસ મજાનો હોરન પણ વગાડું છું, એટલે તમે સાંભળજો.
હોરન છે, એરટેલનું મેજિક છે અને મોઢેથી ઓક્ટોપીડ પણ વગાડી શકું છું. બરોબર મિત્રો, એટલે તમે મારો હોરન પહેલાં સાંભળજો, ત્રણ વખત વગાડીશ. ઓકે, પછી મિત્રો એરટેલનું મેજિક પણ વગાડી શકું છું, તમે સાંભળજો. હા મિત્રો, ડીજે પણ વગાડું છું, ઓક્ટોપીડ. અને મિત્રો મોરનો પણ અવાજ સાંભળજો. એટલે દરેકને સુરદાસને તો કોઈ ભગવાને અલગ અલગ કળા આપેલી હોય છે, એટલે દરેક ગુજરાતી ભાઈઓને અથવા બહેનોને જે YouTube ચેનલ જોતા હોય અથવા ઇન્સ્ટાગ્રામ જોતા હોય એને નમ્ર વિનંતી છે કે તમે રૂબરૂ મને મળી અને કહેજો કે વિષ્ણુ હોર્ન વગાડતો હું હોર્ન પણ વગાડી શકું છું. એટલે મિત્રો હાલ તો તમને પ્રોગ્રામ થોડોક જ આપું છું. હસતું નમ.